પણ ફોરેસ્ટ સાથે લડાઈ અને માન
એની બદલે એ હરેક વસ્તુની અંદર લખે છે નિયંત્રણમાં, નિયંત્રણમાં. તમે કૂવો ગાળો હોય તો એ નિયંત્રણ કરવી હોય તો એ નિયંત્રણમાં, તમારે મકાન બનાવવું હોય તો એ નિયંત્રણમાં, તમારે લાઇટ વાપરવી હોય, તમારે વાહન ચલાવવા હોય, તમારે ધ્વનિ
ઇકોઝોન નહીં હટે ત્યાં સુધી લડીશું, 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 લડીશું. ઇકોઝોન હટાવો.
આપવા આવ્યા છીએ તો શાંતિથી સાંભળો બે વસ્તુ. મારે હવે ભાષણ નથી આપવું, કેમ કે આપણે જે સાહેબ
તારા બાપાને પૂછ્યા વગર કરી. કેમ ભાઈ? તમે એને તમે હા સાહેબ ને જી શેનો સાહેબ? પચીસ હજાર નું નોકરું કરવા આવ્યા છો, બે વર્ષ રહેવા ત્યાં સુધી રહ્યો ને બદલી કરીને વયા જાવ. આ અમારા બાપ દાદાનું ગામ છે, પચાસ પેઢી થાય રહીએ. પચીસ હજાર ના નોકરા કરે, સિંહ ને જંગલ બચાવશે કે આ પચાસ પેઢીથી રે એ માણસ બચાવશે? કોણ જંગલ બચાવે? પચીસ હજાર ના પગારદારો જંગલ નો બચાવે, એ તો લૂંટે, કમાય એટલું કમાઈને વયા જાવ. કાલ કયા અભયારણ્યમાં બદલી થાય કોને ખબર? તમે અહીંયા આજીવન રહેવાના છો, તમે અહીંયા પેઢીઓથી રહેવાના છો, રહેતા આવ્યા છો ને આગળ રહેવા. તમે જંગલ બચાવશો, તમે સિંહ બચાવશો, તમે પર્યાવરણ બચાવવાના. એક માણસ શું સરકારી લુગડા પહેરે કે રાજા મહારાજા જેવું બોલવા લાગે છે. દોસ્તો, આપણી ભૂલ છે, રોકતા ટોકતા શીખો. ક્યાંય કાયદા કાનૂન કોર્ટ કચેરીમાં અટવાય તો વકીલ મફતનો છે, ભૂલ્યા વગર ફોન કરજો. ઘણા નામાં અનુભવ છે, ઘણા મને ફોન કરેલા, ખોટી ખોટી વાત નહીં હોય, ઘણા અહીંયા દાખલા મળશે જેણે મને ફોન કરેલા. હું એને અરજી લખી આપું, કોર્ટ કચેરીનું માર્ગદર્શન આપું, પોલીસ સ્ટેશનનું માર્ગદર્શન આપું. આકોલવાડીમાં હમણાં ઘટના બની હતી, મારામારી કરી લીધી જંગલવાળાએ, પોલીસ વાળા એફઆઈઆર લખવાની ના પાડે, કાયદો શીખવાડતા હતા વિજયભાઈને. મેં ફોન કર્યો, મેં કીધું ભાઈ કાયદા એને ન શીખવાડતા, મને ખબર પડે, બોલો શું કરવાનું થાય? દોસ્તો, આપણી બધાની થોડીક જવાબદારી બને છે, બોલતા શીખો, બોલતા. મૂંગા રહો તો આ જીભું કાપી લે એવા છે. રાતે વાડીએ જતા હોય મારી લે છે. મેં એવી ઘટના સાંભળી, મહેમાન આવતા હોય તો મહેમાનને બે ઇજ્જત કરી નાખે છે કે કોને ના જાશો ને શું કામ જાશો ને અહીંથી કેમ નીકળ્યો? અરે ભાઈ, તારા બાપાને પૂછ્યા વગર નીકળ્યા. તમારા બાપાનો રોડ હોય તો મેન ગેટ લગાવીને તાળું મારી દો. જે રોડ ખુલ્લો હશે ને રાત્રે દિવસે સવારે બપોરે મજા આવે ત્યારે નીકળશું ને મજા આવે એટલી વખત નીકળશું એમ કહેતા શીખો. જો આ રોડ ઉપર ન હાલવાનું હોય તો મારી તો તાળું નહીં નીકળીએ. જે રોડ ખુલ્લો હશે એ રોડે જવાનું. જાજી વાત કરવી નથી. આપણા સૌના આગેવાન ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ આપણને માર્ગદર્શન આપવાના છે. અને મેં કીધું એમ કે આખા મલકની પહેલા એને ખબર પડી ગઈ કે આ ખોટું છે. સાત આઠ વર્ષ પહેલા આવા ક્રાંતિકારી માણસને આપણે સપોર્ટ ત્યારે આપી દીધો.
મારું નામ સેજલ ખૂટ છે. હું ગીરગઢડાથી આવું છું. અમારા ગીરગઢડા ત્રીસ ગામ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર ઇન્વોલ્વ કર્યા છે. હકીકતમાં તો આજે અમે લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે ઇકો સેન્સિટિવ ઝોન જે છે એમના ફાયદાઓ ખેડૂતો માટે છે જ નહીં. અને બીજી વસ્તુ એવી છે કે જે અત્યારે લોકોને ગુમરાહ કરવા માટે જુદી જુદી પત્રિકાઓના અંતે બધું ગવર્મેન્ટ આપતી હતી, અધિકારીઓ સમજાવવા માટે ગામડે ગામડે નીકળ્યા હતા. પણ એમાં એવું છે કે ઇકો સેન્સિટિવ ઝોન જે છે એમના કોઈ ફાયદા તો નથી.
ફાયદા નથી, એની સાથે સાથે અહીંયા જે લોકો છે માત્ર ખેતી ઉપર નિભે છે, તો ખેતીની અંદર જે એમની જમીન છે ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવી જાય તો આખા ઇકો સેન્સિટિવ ઝોનનું જે ગેજેટ છે એની અંદર તમામ વસ્તુ જે ખેતીને લગતી જે કાર્ય કરવાનું છે તમામ વસ્તુ નિયંત્રણ, નિયંત્રણ, નિયંત્રણ એવું છે. તો નિયંત્રણના મતલબની અંદર ખેડૂતો ઓલરેડી સમજે છે, ખેડૂતો જે છે એ જાણે છે કે એમને નિયંત્રણ એટલે શું, એમને કઈ રીતે પરમિશન લેવી પડશે, દરેક વસ્તુ માટે પરમિશન છે. પછી પેસ્ટિસાઇડ જે છે એ પણ એમના માટે એક બંધ રાખ્યું છે કે ભાઈ પેસ્ટિસાઇડ છે એ નહીં વાપરી શકે. તો વિધાઉટ પેસ્ટિસાઇડ અત્યારે તમે જોવો તો ખેતીની અંદર કશું થતું જ નથી. ઇવન આંબા જે છે કેરીના, એમાં પણ પેસ્ટિસાઇડની જરૂર પડે છે. તો આવા કેટલી બધી જરૂરિયાત જે ખેડૂતોને છે, કુવાની છે, કઈ બાંધકામ કરવાની છે, કે એમના ભવિષ્ય, છોકરાઓ જે છે એમના આગળ બાળકો જે છે એમનું ભવિષ્ય શું છે, તો કે ખેતી છે. ખેતીની અંદર તો ડેવલપમેન્ટ કશું થવાનું નથી. એના માટે ગવર્મેન્ટે કોઈ ઓપ્શન આપ્યો નથી કે ભાઈ આનો ઇકો સેન્સિટિવ ઝોન લાગશે તો એમના બાળકોને સરકારી નોકરીઓ આપશે અથવા તો એમનું કંઈ પણ સેટલમેન્ટ હોવું જોઈએ ને, એમને કઈ આરોગ્ય સારું મળી શકે. કારણ કે અહીંયા તમે જુઓ ગામડાની અંદર લોકો બીમાર પડે ને તો રસ્તાઓ જેમ આજે બધું ડિસ્કસ થયું કે રસ્તાઓ બહુ ખરાબ છે, તો કોઈ પણ બીમાર પડે તેના માટે તમે જાઓ તો ડોક્ટર જે આગળ રિફર કરે છે કે ભાઈ આગળ જાઓ, આગળ જાઓ. તો વિધાઉટ રોડ એ લોકો કોઈ પણ ઇમરજન્સી હોય તો સારા સિટીમાં એમને ફેસિલિટી પણ નથી આપી શકતા ખેતીની અંદર. તો ખેતીની અંદર નભનારા લોકો માટે, ખેડૂતો માટે સરકારે વિચારવું જોઈએ. એના માટે અમે આજે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
રહેવાસી આકોલવાડી, તાલાળા તાલુકો, જિલ્લો ગીર સોમનાથ.
શું આ ઇકોઝોનના કારણે ખેડૂતોને મુશ્કેલી પડશે?
ઇકો સેન્સિટિવ ઝોનના કારણે દરેક ખેડૂતોની જમીનો જે છે એમનો અત્યારે કોઈ લેવાલી નથી અને બીજા નંબરની અંદર કોઈ રોકાણકારો નથી કે એટલા નોટિફિકેશનમાં એવું બધું બધું આપેલું છે કે દરેક ખેડૂતોને તકલીફ પડે એવું છે.
શું મુશ્કેલીઓ થશે?
શું મુશ્કેલીઓ કે ધારો કે મારી ઘરે ઝાડ હોય તો કાપવાની મંજૂરી લેવાની, ગૃહ ઉદ્યોગ કરવો હોય તો મંજૂરી લેવાની, લઘુ ગૃહ ઉદ્યોગ કરવો હોય તો મંજૂરી લેવાની. આ તો ઠીક છે, પણ ઓગણીસો ચોસઠમાં ફોરેસ્ટ સેટલમેન્ટ અહેવાલ ગીરનો બન્યો અને એમના જે હકો અત્યાર સુધી નથી આપ્યા, હજી એ હકો નથી આપ્યા ત્યાં ઇકો સેન્સિટિવ ઝોનનું જાહેરનામું બહાર પડ્યું, એના લોકોનો આક્રોશ છે અને ઇકો સેન્સિટિવ ઝોન સંપૂર્ણપણે હટાવવો જોઈએ. જ્યાં જ્યાં લડાઈ લડવી પડે, જેની હારે લડવી પડે, લડવાની છૂટ હાઈકોર્ટથી માંડીને SUPRIMCOURT સુધી લડવાની તૈયારી બધાની.
આ પંથકમાં હું ઘણા દિવસથી ફરું છું તો અલગ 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 ગામના અનેક ખેડૂતો પાસેથી એવું જાણવા મળ્યું કે વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ખેડૂતોને ખૂબ ખોટી રીતે, ગેરકાયદેસર રીતે, માત્ર આમ સત્તાના અહંકારમાં આવીને હેરાન કરવામાં આવે છે. રાત્રે બત્તી નહીં કરવાની, ખેતરે નહીં જવાનું, ગાડી લઈને કેમ ગયો છો, અહીંયાથી કેમ નીકળ્યો છો, આવા વાહિયાત અને ગેરકાયદેસર સવાલો પૂછીને ખેડૂતોને માર મારવામાં આવે છે, ખોટા કેસમાં ફસાવી દેવામાં આવે છે. તો આજે આ બધા વિશાળ ખેડૂતોની હાજરીમાં અહીંના જે કાંઈ મહેતા મોટા સાહેબ હોય એમને મેં પૂછ્યું કે કઈ કલમ કયા કાયદામાં છે, મને કહો, હું વકીલ છું, હું ચેક કરી લઈશ અને સાચું હશે તો હું જનતાને વિનંતી કરી દઈશ.
તો સાહેબે રાત્રે બત્તી નહીં કરવાનો કોઈ કાયદો, કોઈ કલમ નથી, ટ્રેક્ટર લઈને નહીં જવાનો કોઈ કાયદો કલમ નથી. પોતાના ખેતરના રેવન્યુના રસ્તે મજા આવે ત્યારે મજા આવે એટલી વખત જવા અને આવવાની છૂટ છે, કોઈ કાયદો નથી. સાહેબે કોઈ કાયદો કલમ જણાવી નથી. જેથી આજે સ્પષ્ટ થયું કે આ વન વિભાગના અધિકારી કર્મચારીઓ ખેડૂતોને ખોટી રીતે ત્રાસ આપે છે, હેરાન કરે છે, માર મારે છે અને ઉપરથી ખોટા કેસમાં પૂરી દે ને પાછું પાંચ દસ હજાર રૂપિયા જામીન કરાવવાના થાય છે. તો આજે એ વાતનો ખેડૂતોની હાજરીમાં એક વકીલ તરીકે મેં ખુલાસો કર્યો કે કલમ હોય તો જણાવો, હું વકીલ છું, ચેક કરીશ, જનતાને રિક્વેસ્ટ કરશું કે સાહેબની વાત સાચી છે, પણ સાહેબે જણાવ્યું નહીં. જેનાથી સ્પષ્ટ થયું કે આ માત્ર વન વિભાગની દાદાગીરી છે. ખાસ કરી
રોજ ઇકોઝોનના મુદ્દાને લઈને સાસણ ખાતે એક વિશાળ ટ્રેક્ટર રેલીનું આયોજન થયું હતું. આ વિશાળ ટ્રેક્ટર રેલીમાં હજારોની સંખ્યામાં ખેડૂતોએ ટ્રેક્ટરો સાથે રેલી કાઢી અને કદાચ સૌરાષ્ટ્ર અને સમગ્ર ગીરમાં આવી ઐતિહાસિક રેલી ભવિષ્ય ભૂતકાળમાં ક્યારેય ન નીકળી હોય એવી રેલી કાઢી અને સરકારની ચિંતામાં વધારો કર્યો હતો. અહીંયાથી રેલી કાઢી અને સાસણ ખાતે જે ફોરેસ્ટ વિભાગના જવાબદાર અધિકારી છે એમને આ ઇકોઝોન નાબૂદ કરવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે આ ઇકોઝોનની લડત જે છે અહીંયાથી પૂર્ણ થતી નથી. અહીંયાથી આગામી રણનીતિ અમે જાહેર કરીએ છીએ કે જો સરકાર ઇકોઝોન નાબૂદ ના કરે તો આવનારા દિવસોમાં રસ્તા પરની લડાઈની સાથે સાથે કાયદાકીય લડાઈ અને રાજકીય લડાઈઓ પણ લડવામાં આવશે. જે ભાજપે આ ઇકોઝોન લાગુ કર્યો છે એ ભાજપ જો આ ઇકોઝોન નાબૂદ ન કરે તો આ ગીર વિસ્તારમાંથી અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો એ ભાજપને નાબૂદ કરીને બતાવશે. સાથે સાથે જો ઇકોઝોન નાબૂદ ન થાય તો મેંદરડાના બાર થી પંદર સરપંચો આવનારા દિવસોમાં રાજીનામા આપશે. અને ચોથી ઘટના કે જો ઇકોઝોન નાબૂદ ન થાય તો જે અહીંયા આ વાતો એવી કરે છે કે સિંહના કારણે ઇકોઝોન લાવવામાં આવ્યો છે, તો અહીંયા જે પરમિટ લઈને રોજની બસો થી અઢીસો જીપ્સીઓ અંદર જવા દેવામાં આવે છે, ટ્રેકરો સિંહને રસ્તા ઉપર લઈને આવે છે. તો આ તમામ જે પ્રોસેસ થઈ રહી છે એને અમે લોકોને સાથે રાખીને બંધ કરાવીશું, પરમિટથી સિંહ દર્શન બંધ કરાવીશું. જો ઇકોઝોન લાગુ કરવામાં આવશે તો અમે તમામ લોકો સાથે મળી અને વન વિભાગમાં જે કરપ્શન થાય છે, જે ભ્રષ્ટાચાર થાય છે, જે સરકારી ગ્રાન્ટો ખવાઈ જાય છે એને આરટીઆઈ કરીને ખુલ્લી પાડીશું. અને જે વન વિભાગના અધિકારીઓ ક્યાંય રેવન્યુમાં મારણ થયું હોય તો એ મારણ ઉપાડી જાય અને અહીંયા ટ્રેક ઉપરના જે સિંહો હોય એમને આપી અને સીધે સીધા બિલો ઉધારે છે. આ સમગ્ર વાતને અમે ખુલ્લી પાડીશું અને ભાજપની જે ભ્રષ્ટાચારની નીતિ છે એને અમે ખુલ્લી પાડીશું.